બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના લવાણા ગામે આવેલા રાજેન્દ્ર સુરીજી મહારાજના ગુરુ મંદિરની 13મી ધ્વજારોહણ પ્રસંગે બે દિવસીય મહોત્સવની જૈન સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના લવાણા ગામે શ્રી આદિનાથ જિનાલયની 80મી સાલગીરી જીર્ણોદ્ધાર પછીની આદિનાથ ભગવાન તેમજ રાજેન્દ્ર સુરીજી ગુરુ મંદિરની 13મા ધ્વજારોહણ પ્રસંગે બે દિવસ મહોત્સવ અંતર્ગત શ્રીમદ જયંત સેન સુરીજી મહારાજ, શ્રી નિત્યસેન સુરીજી મહારાજ લવાણા નગરે પધરામણી થયેલ ત્યારે શતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ તથા સર્વ મહાનુભાવોની ઉપસ્થિતિમાં શનિ રવિ ઉજવણી કરવામાં આવી છે. જેમાં સવારના સમયે સામૈયા સાથે વધામણા કરવામાં આવ્યા હતા, જેમાં ઢોલ નગારા સાથે બહોળી સંખ્યામાં જૈન પરિવારના લોકો જોડાયા હતા અને હરખ સાથે વાજતે ગાજતે લવાણા નગરમાં ભવ્ય પ્રોગ્રામ પર રાખવામાં આવ્યો હતો. તેમજ પૂજ્ય ગચ્છાધિપતિ ધર્મ દિવાકર શ્રી નિત્યસેન સુરીશ્વરજી મહારાજ સાહેબ શ્રીના 75 વર્ષ પૂર્ણ કરી 76માં જન્મ અવતરણ દિવસનો ગુણાનુવાદ સભા યોજાઈ હતી.
લવાણા ખાતે શેનો પ્રોગ્રામ રાખેલ છે?
આજે દાદા આદિનાથ અને પ્રભુ શ્રી રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની 13મી સાલગીરી પ્રસંગે ધ્વજારોહણનો પ્રસંગ છે. તે નિમિત્તે ગચ્છાધિપતિ જયંતસેન સુરી મહારાજ સાહેબના પટધર ગચ્છાધિપતિ નિત્યસેન સુરી મહારાજ સાહેબ આદિઠાણા 100થી 105 અત્રે પધારેલ છે અને 2 દિવસનો મહામહોત્સવ રાખેલ છે. આ ગામમાં મૂળનાયક આદિનાથ ભગવાન બાજુના ગામમાંથી નીકળેલા અને બળદ વગરનું ગાડું જે બાજુ જાય એ સંઘ લઈ જાય એ રીતે નિર્ણય લેતા અને આ ગાડું આ તરફ આવતા ભગવાનને લવાણામાં લાવે. પછી શાંતિનાથ દાદા અને તે ધાતુની પ્રતિમા જે છે તે ગામમાં સવાભાઈ હરિજનને ત્યાંથી સ્વપ્ન આપીને નીકળે અને તે પણ 1937ની સાલમાં. ગામમાં સુંદર ભોજનશાળા છે, ધર્મશાળા છે. અત્યારે ઘર ઓછા છે. ડીસા, અમદાવાદ, પાલનપુર, મુંબઈ 282 રસોડા છે. અને અમારો સંઘ પૂજ્ય ગુરુદેવ રાજેન્દ્ર સુરી મહારાજ સાહેબને પૂરેપૂરો ભરેલો છે. એકી દંડા એકી ઝંડા, કોઈ પણ ગામમાં અંગભંગ નથી. અને પરમ કૃપાળુ હર્ષવિજયજી મહારાજ સાહેબે 2000ની સાલમાં અત્રે પ્રતિષ્ઠા કરેલી. તે પછી અમારા પૂજ્ય મુનિરાજ શ્રી સ્વયં સ્થિવર શાંતિ વિજય મહારાજ સાહેબનો પણ અત્રે અમારા ઉપર અનાદ ઉપકાર છે.
તો આજે લવાણા ખાતે?
આજે લવાણા ખાતે અમારા દાદા આદિનાથ અને રાજેન્દ્ર સુરી મહારાજ સાહેબની ધ્વજારોહણ છે અને આજે 13મી ધ્વજારોહણ છે. અને સાથે સાથે અમને પુણ્ય સમ્રાટના પટધર શ્રી આચાર્ય ભગવંત શ્રી ગચ્છાધિપતિ નિત્યસેન સુરી મહારાજનું આગમન છે અને આવતીકાલે બાપજીનો નિત્યાનંદ સેન સુરીશ્વર મહારાજ સાહેબનો 76મો જન્મદિવસ મહોત્સવ મનાવવાનો છે. તો સકળ સંઘને ભાવભર્યું આમંત્રણ છે અને ખરા ઉલ્લાસથી આજે પ્રવેશ બાપજીનો બહુ સરસ થયો છે. જોવા જેવો હતો, ત્રણ બગી હતી સાથે, આદિનાથ દાદાની હતી, દાદા ગુરુદેવની હતી અને પુણ્ય સમ્રાટની બગી સાથે બાપજીનો પ્રવેશ થયો છે આજે. અને સકળ સંઘ ખૂબ ઉલ્લાસ સાથે આજે ખૂબ જ મહોત્સવ ઉજવવાનો છે અમારે. અને ધ્વજારોહણ 12:39 ધ્વજા ચડાવવાની છે દાદાની. અને સદૈવ અમારો લવાણા સંઘ સદૈવ ગુરુદેવનો આભારી રહેશે.
Reporter Thanej Rajput, Janadesh news, Banaskantha.